બોડેલીના ધનપુર ખોસ નવી વસાહતના યુવાન નીતેશે પ્રેમ પ્રકરણમાં નર્મદા નહેરમાં ઝંપલાવ્યું હતું. ફાયર વિભાગની ટીમે તેની શોધખોળ કરી તેની લાશ નર્મદા કેનાલમાંથી મળી આવી હતી. વિગતે વાત કરીએ તો બોડેલી તાલુકાના ધનપુર ખોસ નવી વસાહતમાં રહેતા લીલાબેને બોડેલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા જણાવ્યું કે પુત્ર નીતેશ રાઠવાને ધનપુર ગામની એક યુવતી સાથે લાંબા સમયથી પ્રેમ સંબંધ બંધાયા હતા. એકતરફી પ્રેમમાં પાગલ યુવક પ્રેમિકાને ગામમાંથી બે વાર ભગાડી ગયો હતો. જો કે ગામમાં પંચોની હાજરીમાં સમાધાન કરી પ્રેમી પંખીડાઓને જુદા કરી દેવાયા હતા, પરંતુ 20 ઓક્ટોબરે નીતેશ પ્રેમિકાને મળવા ગયો ત્યારે પ્રેમિકાના પિતા તેને જોઈ ગયા અને ફરીથી બંનેને અલગ કરી દેવાશે તેવી બીકે નજીકમાં આવેલી નર્મદા ધનપુર ખોસ મુખ્ય નહેર પાસે ગયો હતો. ત્યાંથી નીતેશે તેના ભત્રીજાને નર્મદા મુખ્ય નહેર પાસે હું ઊભો છું, તું જલ્દી અહીંયા આવ તેમ ફોન પર કહેતા ભત્રીજો ત્યાં પહોંચ્યો હતો, પરંતુ ઘટના સ્થળે નીતેશ દેખાયો નતો, પરંતુ તેના પાકીટ, મોબાઈલ, ચંપલ નહેર કિનારે પડ્યા હતા. આથી ભાવેશી લીલાબેન અને પોતાના પરિવારને ટેલિફોનથી જાણ કરી હતી. યુવાને આપઘાત કર્યા હોવાનું જાણતા તેઓ આઘાતમાં મુકાયા હતા. છોટાઉદેપુર ફાયર બ્રિગેડે નર્મદા નહેરમાં યુવકની શોધખોળ હાથ ધરી છે, પરંતુ 2 દિવસ થયા બાદ યુવકનો મૃતદેહ બોડેલી નજીક નર્મદા કેનાલ પાસેથી મળી આવ્યો હતો અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે લઈ જવામાં આવ્યો હતો. સમગ્ર બાબતની બોડેલી પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
નર્મદા કેનાલ પર ઘટના બની છે. આ એક દિવસ આગળ આપણે કે 2-3 દિવસ થઈ ગયા અને આગળ કેનાલ પર અમારા ભાઈના ચંપલ, મોબાઈલ અને એ મોબાઈલ, ચંપલ અને પાકીટ મળ્યું હતું. પછી શોધખોળ કરી હતી અને પછી અમને બનાવ એવું લાગે છે કે અમારા ગામનો એક છોકરો, આ એક કાકા છે, એસી સંચાલન છે, એમની છોકરી બાબતે જ છે કે એમણે તો આ મારા ભાઈને મારીને કેનાલમાં નાખી દીધો છે એવું અમને લાગે છે એમ. કેમ કે આના ધમકી આપતા હતા અને 2-3 વખત છોકરી ભાગી ગઈ હતી તો અમારે ઘેર આવીને હુઈ જતા હતા.
તો અમારે ઘેર આવીને હુઈ જાય, બાયડી હોપાની તૈયારી કરે એટલે
ધતિંગ કરી હતી, બધું પંચ ભેગી કરીને બધું સમાધાન કરી દીધું હતું. પણ તો એ ભાઈ આ મારા ભાઈને ધમકી આપતો હતો કે જે દિવસ તું મને મળ્યો ને એ દિવસ તને પતાવી દેશે.
પોલીસ કેસ થયો હતો.
તો આજે કેનાલમાં આ ભાઈની લાશ મળી આવી છે 2-3 દિવસ પછી, 3 દિવસ પછી લાશ મળી આવી.
3 દિવસ.
ક્યારે પડ્યા હતા કેનાલમાં એટલે અંદાજે?
ક્યારે આ 24, 25 તારીખે ને 25 તારીખે કેનાલમાં પડ્યા હતા અને આજની તારીખે મળી આવેલા છે. આ તાંદલજા પલેથી મળી આવ્યા છે. અમે ખોસ ધનપુર રહીએ છીએ, ખોસ ધનપુરથી.
ખુલ્લે આમ ધમકી આલતા.
અને અમે ત્યાં પેલા ચંપલ એ બધું જોયું ને તો ત્યાં પહેલાં પહેલાં અમને ઘરે ગયા, એ
છોકરાનું નામ શું હતું?
એની ગાડી નકરી
છોકરીવાળાને ઘરે, અને ત્યાં પૂછ્યું કે તમારી ગાડી ત્યાંથી સરકી હતી અને તમે તો આ બધું કર્યું, તો અમને ખુલ્લી ધમકી આલી કે આ અમે જ કર્યું છે, તમારથી થાય એ કરી લેજો એવું કીધું છે અમને.
બોલાયો તો એને તઈ
મેં કીધું સારું વાંધો નહીં. બોડેલી પોલીસ સ્ટેશન જઈને અમે રજિસ્ટર ફરિયાદ લખાઈ. પછી પોલીસ થઈ ઘટના સ્થળે પછી આવી હતી ને બધું જાંચ કરી. પછી બોટને એવું છોટાઉદેપુરથી ફાયર બ્રિગેડની ટીમ આવી હતી ને બધી શોધખોળ કરી પણ ના મળી. પછી 2-3 દિવસ થયા પછી અહીંયા કેનલમાંથી લાશ એને મળી આવીને પછી હમણાં બહાર કાઢી છે.
શું નામ તમારું?
મારું નામ રાઠવા ઘનશ્યામભાઈ ગણપતભાઈ અને મારા નાના ભાઈનું નામ રાઠવા નીતેશ.
અને આ ભાઈ એથી એમનું શું નામ?
હા.
આ છોકરાનું શું નામ?
મારા ભાઈ, નાના ભાઈનું નામ નીતેશભાઈ.
નીતેશ.
આ છોકરી બાબતમાં જ આને મારવામાં આવ્યો છે સાહેબ, અમારે એ જ કહેવું છે, બીજું કંઈ નહીં. છોકરી બાબતમાં જ આને પતાઈને નાખી દીધો છે એમ, કારણ કે વારંવાર ઘરે ધમકી પણ આપતા હતા અને બે ત્રણ વખત આ છોકરીનું એ થયું હતું તારે સાહેબ પંચ ભેગી કરીને સમાધાન પણ કરી દીધું હતું. અને આ લોકોએ એવું કીધું હતું કે ગમે તમારો છોકરો મળશે ને તો અમે બદલો લેશું, એવું કહીને છોકરી બાબતે આને મારી નાખ્યો છે. કહેતા હતા કે તમે ધારી મારીને ઝટકાઈ દેશું, તો આ સાહેબ કેનાલમાં મારી દીધો. હવે એવું કીધું કે તમારાથી જે થાય તે કરશું, અમે પણ સાહેબ આગળ લડશું, બીજું તો શું. બસ એ જ કહેવા માગું છું કે મારા ભાઈને ન્યાય મળે અને એને સજા કડકમાં કડક કાર્યવાહી થાય, એને સજા મળે અને એની છોકરીને સજા થાય. કેમ કે એની છોકરી એવી છે ને આ એનો બાપો એવો છે. આ બે જણા મળી ભગીને મળીને આ મારા ભાઈને
પેલા પૈસા ખવડાવીને માર ખવડાવ્યો એને.
આ મળીને આ બધું કામ કર્યું છે સાહેબ, અમને એવું લાગે છે.
દીકરા મારા બેટડા. ઓ બેટા. દીકરા.